कर्पूरगौरं करुणावतारं संसारसारं भुजगेन्द्रहारं सदा वसन्तं हृदयारविन्दे भवं भवानी सहितं नमामि। मङ्गलं भगवान् विष्णु मङ्गलं गरुडध्वज मङ्गलं पुण्डरीकाक्ष मङ्गलाय तनोहरि। सर्वमङ्गलमाङ्गल्ये शिवे सर्वार्थसाधिके शरण्ये त्र्यम्बके गौरी नारायणी नमोऽस्तु ते।
હો આયા આયા મારા ઠાકરના લગનિયા આયા, હરખાયા હરખાયા માતા તુલસીના હૈયા હરખાયા. હે તોલાના લાખ રૂપિયા બોલે, હા તોલાના લાખ રૂપિયા બોલે, નાવે ઓછા મોલે, તુલસીમાં મારા થોડું લાવ્યા ને જાજુ માનજો રે. કે હા જેટલું હોરવી લાગે ઓછું, તમે મનડું રાખો મોટું, બેની બા મારા થોડું લાવ્યા ને જાજુ માનજો રે. હા દાદાએ માંડવડા શણગાર્યા, રૂડા તોરણિયા બંધાવ્યા, મારી બેનીના લગનિયા હોશે હોશે રે વધાવ્યા. બેનબાનું મોહળ પક્ષ શું કહેતો હોય?
સુરત શેરનું સોનું બેની બાના મામેરા લાવ્યા જો. હો કડી શેરના કડલા બેની બાના મામેરે બંધાવ્યા જો. તમારા મામાજી હોર્યા, રૂડા મામીએ શણગાર્યા, મોંઘા મોંઘા મામેરા બેની બનાવ્યા. અમદાવાદી મોતી બેની તારા હારાલીએ ટંકાવ્યા. હો બેની અવસરી રૂડા ગીતડા ગાવા હંસા ભરવાડ તેડાવ્યા જો. હા, લાલ રે પાને તરે અમદાવાદથી મંગાવશું, વળી પાટણના પટોળા રૂડા અમે હોરી લાવશું. હા હા હા, લેવાને આવશે કાન જાડી જોડી જાન, કે ધામધૂમી પરણાવશું તમને મારા માન. હો વાગે શરણાઈને ઢોલ, બેની કાળજડાની કોર, ઊંચા કુળની રે માનીતી આજ પરણે મારે લોલ. અને ઠાકરના જાનૈયા શું કહેતા હોય કે કોયલ બેઠી આંબલિયાની ડાળ, મારો મોરલિયો બેઠો રે ગઢને કાગ રે, હે માણારા હોસીલા વીરા, તમે કોયલને રે ઉડાડો હે આપણા દેશ. અંતરિયા વીરા, તમે કોયલને રે ઉડાડો કે આપણા દેશ. હો મહેંદીના રંગ ગુલાબી, સાઈબાના કોર્યા નામ, જોયા જેવી જોડી લાગે તુલસી અને શ્યામ. હો આછી આછી ઓઢણી લાડીને મોંઘા મૂલી નથણી ચંદ્રમા.
ગોળને મીઠી છે હાકા, ગળો છે ગોળને મીઠી છે હાકા, મને વાલો રે મારો દ્વારિકાનો ઠાકર. હે ગળો છે ગોળને મીઠી છે હાકર વાલા, ગળો છે ગોળને મીઠી છે હાકર, મને વાલો રે મારો દ્વારિકાનો ઠાકર ઠાકર. હે મને વાલો રે મારો દ્વારિકાનો ઠાકર. વાહ ઉસ્તાદ. હો સોના સરી કુયા પેસું હસતું રાખે અમારું, હસતું રાખે ઠાકર અમારું. હો સોના સરી કુયા પેસું હસતું રાખે અમારું, હસતું રાખે સદાય અમારું. માટે માથડાન માવું રોજ એની આગળ, માથડાન માવું છું રોજ એની આગળ, મને વાલો રે મારો દ્વારકાનો ઠાકર. હે ગળો છે ગોળને મીઠી છે હાકરવાલા, ગળો છે ગોળને મીઠી છે હાકર. ગોકુળ છડીને હાલ્યો કાન ખીલો, મુજો કાન ખીલો. ગોકુળ છડીને હાલ્યો કાન ખીલો, મુજો કાન ખીલો. દસ મેરી તો તુજ યાદ અચે, યાદ અચે. દસ મેરી તો તુજ યાદ અચે, યાદ કાલો કાલો કામણ તારો મુજો કાન રંગીલો, મુજો કાન રંગીલો રંગીલો. ગોકુળ છોડીને હાલ્યો કાન હઠીલો, મુજો કાન હઠીલો હઠીલો. જય દુધરેજના ઠાકર, જય દુધરેજના ઠાકર. રૂબી રાધા તુજી આવેલ ચેતી, આવેલ ચેતી. રૂબી રાધા તુજી આય દીવાની, આય દીવાની. નિષ્ઠુર મુજો કાન રંગીલો, મુજો કાન રંગીલો. નિષ્ઠુર મુજો કાન રંગીલો, મુજો કાન રંગીલો રંગીલો.
આવવાના આપણે ભૂપતભાઈ પોપટભાઈ અકબરી, આ બંનેથી જે કાર્યક્રમ આખા ધાવા ગામનો સમૂહ લગ્ન જે રીતે જે કાર્યક્રમ કર્યો એવો જ કાર્યક્રમ હળી મળી કર્યો અને આપ બધાએ આ કાર્યક્રમને જયંતિભાઈ તરફથી તથા ભૂપતભાઈ તરફથી બધાને ભાવભર્યું જે આમંત્રણ આવ્યું અને બધામાં તમે પધાર્યા એ બધાને ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ ધન્યવાદ. અને સૌ વૈષ્ણવજનોની પ્રાર્થના. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
पिता तुम ही हो, तुम ही हो बंधु सखा तुम ही हो। तुम ही हो साथी, तुम ही सहारे, कोई ना अपना सिवा तुम्हारे। तुम ही हो साथी, तुम ही सहारे, कोई ना अपना सिवा तुम्हारे। तुम ही।